અયોધ્યામાં યોજાયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે ત્યારે વડોદરાના પૂર્વ કાઉન્સિલરે સયાજી હોસ્પિટલના પેશન્ટો સાથે ઉત્સવ ઉજવ્યો હતો અને શીરો ખવડાવીને તેઓનું મોઢું મીઠું કરાવ્યું હતું. વડોદરા ભાજપના પૂર્વ કાઉન્સિલર નીતિન પટેલે 500 કિલોગ્રામ શીરાનો પ્રસાદ સયાજી હોસ્પિટલના પેશન્ટોને વિતરણ કર્યો હતો. રામોત્સવના ભાગરૂપે નર્સિંગ સ્ટાફે પણ લાડુ વિતરિત કરીને ઉજવણી કરી હતી. વડોદરામાં રામોત્સવની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ રામલલાના પુનઃ પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે એસએસજીમાં અમે આવ્યા છે. આમ તો આખા વડોદરામાં અમે 500 કિલોનો શીરો આજે વિતરણ કરી રહ્યા છે, ત્યારે અમારા પરિવાર સાથે અહીં દર્દીઓને એ લોકોને પણ એમાં એ લોકો પણ ભાગરૂપે એ લોકોને પણ એમને ખ્યાલ આવે કે આજે પ્રસાદ શાના માટે છે. એ લોકો પણ ખુશ છે અને એ લોકો પણ ખુશીથી અમને ખુશી છે. જય શ્રી રામ. 500 કિલોનો શીરો અહીંયા બનાવ્યો છે અને 500 કિલોનો બપોર પછી અમે અમારા એરિયામાં.
સૌથી પહેલાં તો જય શ્રી રામ. મારા માતાજી અને મારા પિતાજી સાથે મને આ અવસર મળી રહ્યો છે કે 22મી જાન્યુઆરી 2024ના આજ રોજ જે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યામાં, એ જ અવસર પર અહીંયા મધ્ય ગુજરાતનું સૌથી મોટું એસએસજી હોસ્પિટલ, સૌથી પૌરાણિક અને સૌથી જૂનું એસએસજી હોસ્પિટલમાં, જ્યાં બધા જ વર્ગના લોકો આવે છે. તમે જોઈ શકો છો કે તમને ખબર બી હશે કે એસએસજીમાં બધા વર્ગના લોકો આવે છે, અલગ અલગ જગ્યાથી, રાજસ્થાનથી લઈને બધી અલગ અલગ જગ્યાથી લોકો અહીંયા ટ્રીટમેન્ટ કરવા માટે આવે છે. અને આજ રોજ કદાચ 80% લોકોને અહીંયા ખબર નથી, કેમ કે દર્દીઓ છે અહીંયા, એ લોકોને ખબર નથી કે આજે અવસર શું છે. કેમ કે દિવાળી હોય તો બધાને ખબર હોય, પણ આજે જે વિતરણ થઈ રહ્યું છે પ્રસાદનું, એનો શું મેઇન ઇમ્પોર્ટન્સ છે, તો એ જ એના માટે જ જે મારા માતાજી અને પિતાજીએ જે આ અત્યારે અવસર એવો પ્રોગ્રામ કર્યો છે અહીંયા એસએસજી હોસ્પિટલમાં, જ્યાં બધાને શીરો પ્રસાદના રૂપે આપી રહ્યા છે અને બધાના મોઢેથી છે ને જય શ્રી રામ, જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. તો એ જે હોસ્પિટલની અંદર જે ઉર્જા છે ને, એ ઉર્જા એ લોકોને આપોઆપ ઠીક કરી રહી છે. તો આ
એવું કહી શકાય કે દર્દીની જે દુઃખ છે એમાં ખુશીનો એક મોકો આપે આપ્યો છે.
બહુ જ, બહુ જ, બહુ જ ખુશીનો મોકો આપ્યો છે અને દર્દી પોતાને ફ્યુ સેકન્ડ્સ માટે ભૂલી જઈ રહ્યા છે કે ભાઈ, મને કંઈક થયું છે એમ.
હું આજે જરૂર કહીશ જય શ્રી રામના નારા સાથે કે જ્યારે અયોધ્યામાં 500 વર્ષ પછી શ્રી રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એક કોર્પોરેટર તરીકે નહીં પણ જરૂર કહીશ કે સમાજસેવિકા અને દરેકને હું તમારા મીડિયા દ્વારા કહેવા માગું છું કે આપણે સેવા કરવા માટે મોદી સાહેબે આપણને અહીંયા આગળ રાખ્યા છે. તો એક સમાજસેવિકા તરીકે આજે મને એવું થયું કે ગલીએ ગલીએ, પોળે પોળે ધજા, પતાસા અને આ તે બધું થતું હોય છે અને મંદિરોમાં પણ અત્યારે આપણે જોઈએ કે પ્રસાદી લોકો ધરાવતા હોય છે બહુ જ મોટા પ્રમાણમાં એમ. પરંતુ મને એવું થયું કે આપણી ત્યાં એસએસજી છે, ત્યાં આગળ દર્દીઓ હોય છે, એમના સંબંધીઓ બધા સાથે હોય છે, તો એ લોકોને એકચ્યુઅલી ખબર બી ના હોય કે આજનો શું ખરેખર આટલો મોટો ઉત્સવ છે.
બિલકુલ બિલકુલ.
તો આજે એ લોકોને અમે જાણ પણ કરીએ છીએ કે આજે પ્રસાદીનો અમે કેમ તમને આપવા માટે આવ્યા છે, તો એ લોકોને ત્યારે જાણ થાય છે અને ખુશ થાય છે. અને આ આશયથી જ કે એ લોકોનું અહીંયા આગળ બહાર ગામથી આવ્યા હોય છે, તો એ લોકોનું પણ આપણે મોં મીઠું કરાવીએ અને રામલલ્લાના પ્રસાદ રૂપે એ લોકો ગ્રહણ કરીને રામલલ્લાના દર્શન કરે એ આશયથી.
ચલો બેન, આ બધા બહારથી લોકો આવી રહ્યા છે, આપ એમને પ્રસાદ વિતરણ કરો છો, લોકોની શું પ્રતિક્રિયા હોય છે વખતે?
લોકોને એકચ્યુઅલી અમે કહીએ છીએ કે આજે આ પ્રસાદનું અમે જે લઈને આવ્યા છીએ શેના માટે લઈને આવ્યા છે, તમને ખ્યાલ છે? તો કે ના. એટલે પછી અમે કહીએ છીએ કે આપણા જે રામલલ્લા ભગવાન છે એમનું 500 વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એ નિમિત્તે અમે તમારું મોં મીઠું કરવા માટે આવ્યા છે.